આ સામે દેખાય વાલ્મીકિ નદી છે. વાલ્મીકિ નદીમાં પાણી આવી ગયું છે. જો કે આ વાલ્મીકિ નદી જે છે તે આગળ 500 મીટર પર જતાં પૂર્ણા નદીને મળી જાય છે અને આ જે પાણીનો પ્રવાહ છે પૂર્ણા નદીમાં ભળી જાય છે. જો બંને નદીમાં એકસાથે પાણી આવે તો જે પૂર્ણા નદીના કિનારાના ગામો છે એ ગામોને ખૂબ મોટી તકલીફ થાય. આ હજુ હાલ ખાલી વાલ્મીકિ નદીમાં પાણી આવ્યું છે તો જ આટલું પાણી છે, તો તમે વિચારી શકો કે બંને નદીમાં જો પાણી આવી જાય તો એ પાણીનો જથ્થો કેટલો થઈ જાય અને આસપાસના જે ગામો છે એ ગામોમાં રેલ આવવાની સંભાવના ઊભી થઈ જાય એવું છે. હજુ જો કે વાલ્મીકિ નદીમાં જ પાણી સતત વહી રહ્યું છે અને જે પૂર્ણા નદી છે પૂર્ણા નદીમાં આવવાનું બાકી છે. આ પ્રવાહ બેઠો ને બેઠો પૂર્ણા નદીમાં પડી જશે અને પાણી જે જથ્થો છે એમાં વધારો થઈ જશે. હવે પૂર્ણામાં જો આવ્યું નથી એટલે જોકે તો પણ કિનારાના જે ખેતરો છે, જે કિનારાના જે ગામો છે એમાં થોડાક અંશે પાણી તો ભરાઈ જ ગયું છે. જો પૂર્ણા નદીમાં પણ ઉપરવાસમાં વરસાદ વધુ હોય અને પાણી આવી જાય તો પછી કિનારાના જે ગામો છે એ ગામના લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. જે આસપાસ જે ઘરો છે, કારણ કે આ જે પ્રવાહ તમે જોઈ શકો છો અને આ પ્રવાહ ખેતરોમાં ભરાઈ ગયો છે. આ પાણી જે છે તે ખેતરમાં ભરાઈ ગયું છે, એટલે તમે આ પાણીનો ફ્લો જોઈ શકો કેટલો છે તે. એટલે હજુ પૂર્ણા નદીમાં જો પાણી આવશે તો પછી આસપાસના ગામોને સાવધાન રહેવાની જરૂર પડશે અને ખાસ કરીને નવસારીમાં, કારણ કે જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે નવસારીમાં પાણી ભરાઈ જ જતું હોય છે. તો નવસારીના જે ડૂબાણવાળા વિસ્તારો છે એમણે સચેત થઈ જવાની જરૂર છે, કારણ કે હજુ કેટલું પાણી આવશે તે નક્કી નથી, પણ આના પરથી તમે અંદાજો લગાવી શકો કે નદીમાં કેટલું પાણી છે તે. આ ફક્ત વાલ્મીકિ નદી છે. આ નદી આગળ જતાં પૂર્ણા નદીમાં જ ભળી જશે અને પૂર્ણા નદીનો પ્રવાહ પણ એમાં ભળી જશે, એટલે પાણી ડબલ થઈ જશે. હજુ પૂર્ણા નદીમાં જો કે પાણી આવ્યું નથી, તો સાવધાન રહેજો, સચેત રહેજો અને ચોમાસાના હાલના સમયે કિનારા નજીક જવાનું નથી અને સાવધાન રહેવાની જરૂર છે. શેર જરૂર કરજો જેથી કરીને લોકો સુધી આ મેસેજ પહોંચે.
આનું જોવાની મજા આવે. દાડે ના આવ્યું ને એટલે સારું છે.
રાતના આવતા તો નહારતા કલાક.
હારા પીવો પડે ને માણસ કા ના.